નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર ગુજરાતી પ્રથમ ભાષામાં પાઠ નંબર પચીસ માર્ગ સલામતી કોના માટે કેવી રીતે એના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની ચર્ચા કરવાના છે. તો સૌપ્રથમ જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર એક, ભારતમાં દર વર્ષે અંદાજે માર્ગ અકસ્માતમાં કેટલા લોકોના જીવ જાય છે? જવાબ, ભારતમાં દર વર્ષે અંદાજે એક પોઈન્ટ પાંચ લાખ લોકો માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે. પ્રશ્ન નંબર બે, કોના દ્વારા ધોરીમાર્ગની ડિઝાઇન નક્કી કરવામાં આવે છે? જવાબ, ઇન્ડિયન રોડ કોંગ્રેસ આઈઆરસી દ્વારા નિયત ધોરણો મુજબ ધોરીમાર્ગની ડિઝાઇન નક્કી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, માર્ગ અકસ્માત થયાના એક કલાકને શું કહેવામાં આવે છે? જવાબ, માર્ગ અકસ્માત થયાના એક કલાકને સુવર્ણ કલાક એટલે કે ગોલ્ડન હવર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતમાં દર વર્ષે માર્ગ અકસ્માતમાં અંદાજે કેટલા લોકોના જીવ જાય છે? જવાબ, ગુજરાતમાં દર વર્ષે માર્ગ અકસ્માતમાં અંદાજે સાત હજાર લોકોના જીવ જાય છે. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ, ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના ઈસવીસન બે હજાર અઢારમાં કરવામાં આવી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર એક, માર્ગ સલામતી નિશ્ચિત કરવા કયા ચાર ઈ મુજબ કામ થાય છે? જવાબ, માર્ગ સલામતી નિશ્ચિત કરવા નીચેના ચાર ઈ મુજબ કામ થાય છે. એમાં નંબર એક, enforcement of traffic, number બે, એન્જિનિયરિંગ ઓફ રોડ, નંબર ત્રણ, એજ્યુકેશન એન્ડ અવેરનેસ, નંબર ચાર, ઇમરજન્સી કેર. પ્રશ્ન નંબર બે, હેલ્મેટ અને સીટ બેલ્ટ બાંધવો જ જોઈએ કેમ? જવાબ, વાહન ચાલક તરીકે સુરક્ષાના સાધનો તરીકે હેલ્મેટ પહેરવું જોઈએ અને સીટ બેલ્ટ બાંધવો જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, માર્ગ સલામતીની જાગૃતિ ન હોય તો? જવાબ, માર્ગ સલામતીની જાગૃતિ ન હોય તો અકસ્માત થવાની પૂરી સંભાવના રહેલી છે. પ્રશ્ન નંબર ચાર, અકસ ગંભીર અકસ્માત થાય ત્યારે આપણે શા પગલાં લેવા જોઈએ? જવાબ, ગંભીર અકસ્માત થાય ત્યારે પોલીસ ન આવે ત્યાં સુધી અકસ્માતના સ્થળના વિસ્તારમાં જ રહેવું, અકસ્માતમાં સામેલ વાહન ચાલકના નામ, સરનામું, ફોન નંબર, વીમા કંપની, વીમાની policy number, driving licence number તેમજ વાહનની રજિસ્ટ્રેશન પ્લેટનો નંબર મેળવી લેવા.
પ્રશ્ન નંબર પાંચ, ટ્રાફિક નિયમોનું પાલન થાય એ માટે કઈ કઈ વ્યવસ્થાઓ હોય છે? જવાબ, ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન થાય એ માટે પોલીસ અને રિજિયોનલ ટ્રાન્સપોર્ટ ઓફિસર આરટીઓની ભૂમિકા મહત્ત્વની હોય છે. ઉપરાંત C C T V camera, laser speed gun, highway patrolling વાહનો વગેરે અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં નંબર એક, માર્ગ અકસ્માત એ કુદરતી ઘટના છે કે માનવ સર્જિત, કેવી રીતે? જવાબ, માર્ગ અકસ્માત એ માનવ સર્જિત દુર્ઘટના છે. મોટાભાગના અકસ્માતો અકસ્માતમાં સંકળાયેલા વાહન ચાલકોની બેદરકારી અને માનવીય ભૂલને કારણે થયા હોવાનું જણાયું છે. જો વાહન ચાલકો અને માર્ગનો ઉપયોગ કરનારા ટ્રાફિકના કાયદા અને નિયમોનું ગંભીરતાથી પાલન કરે તો માર્ગ અકસ્માતનો અને તેનાથી થતી ગંભીર ઈજાઓ તથા માનવ મૃત્યુ મહદઅંશે ઘટાડી શકાય તેમ છે. પ્રશ્ન નંબર બે, ટ્રાફિકના નિયમો પાળવામાં ન આવે તો કેવા પરિણામો આવે? જવાબ, ટ્રાફિકના નિયમો પાળવામાં ન આવે તો ગંભીર અકસ્માતો થાય છે, વ્યક્તિ ઘાયલ થાય છે કાં તો એનું મૃત્યુ થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, રોડની ડિઝાઇન વખતે શું શું ધ્યાનમાં રાખવામાં આવે છે, કેમ? જવાબ, માર્ગ નિર્માણમાં માર્ગ સલામતી ડિઝાઇનનો એક ભાગ છે. તે માટે ગતિ મર્યાદા, તીવ્ર વળાંક, સ્પીડ બ્રેકર, પુલ કે નદી નાળા, રસ્તો સાંકડો થવો, નિર્માણાધીન માર્ગ, આગળ કામ ચાલુ છે અને અકસ્માત સંભવિત ક્ષેત્ર જેવી ચેતવણી કે માહિતી આપતા નિયત માર્ગ સંકેતો કે અન્ય રોડ સાઇનબોર્ડ મૂકવામાં આવે છે. ટ્રાફિક સાઇનબોર્ડ, રોડ માર્કિંગ, ગતિ નિયંત્રક પગલાં એટલે કે સ્પીડ બ્રેકર, રાત્રે જોઈ શકાય તેવા ચળકતા રોડ સ્ટડ લગાવવામાં આવે છે. લાંબા ગાળાના ઉપાય તરીકે ઓવરબ્રિજ કે અંડરબ્રિજ બનાવવા, માર્ગ પહોળા કરવા કે ટ્રાફિકને અન્ય રસ્તા પરથી લઈ જવા જેવા પગલાં લેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, માર્ગ સલામતીની જાગૃતિ આવશ્યક છે, સમજાવો. જવાબ, લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થાય એ માટે માર્ગ સલામતીની બાબત માટે જાગૃતિ અતિ આવશ્યક છે. બાળકોથી લઈને વયોવૃદ્ધ વડીલ સુધી બધાને માર્ગનો ઉપયોગ કરવાની જરૂર રહે છે. તેથી માર્ગ પર પોતે સલામત કેવી રીતે રહેવું અને બીજાની સલામતી કેવી રીતે સાચવવી તે બાબતની જાગૃતિ અકસ્માતો નિવારવા મદદરૂપ બને છે. શાળા કોલેજોના અભ્યાસક્રમથી લઈને T V, radio, film, theatre, social media જેવા માધ્યમોનો ઉપયોગ કરીને માર્ગ સલામતી બાબતમાં લોકોને જાગૃત કરવાથી અકસ્માતો નિવારી શકાય છે.
પ્રશ્ન નંબર પાંચ, અકસ્માતનો ભોગ બનેલી વ્યક્તિને આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ? જવાબ, અકસ્માતનો ભોગ બનેલી વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ અને પોલીસને ફોન કરવો, અકસ્માતમાં સામેલ વાહનોને બને તેટલું ઝડપથી મુખ્ય માર્ગ પરથી બાજુ પર હટાવી વાહન વ્યવહાર માટે માર્ગ ખુલ્લો કરી મદદ કરવી, શક્ય હોય તો વાહનના મુસાફરોના, અકસ્માત સ્થળના અને અકસ્માતમાં સામેલ અન્ય કોઈ પણ વ્યક્તિ કે વાહનના ફોટા લેવા, બીજા વાહન ચાલકોને સાવચેત કરવા માટે વાહનની નજીક ત્રિકોણાકાર રિફ્લેક્ટિવ ટ્રાફિક વોર્નિંગ ટ્રાયેંગલ મૂકવી અને તરત જ હેઝાર્ડ વોર્નિંગ લાઇટ ચાલુ કરવી. પ્રશ્ન નંબર છ, ગુડ સમેરિટન એટલે શું? સમજાવો. જવાબ, ગુડ સમેરિટન એટલે એવી વ્યક્તિ જે સદભાવથી કોઈપણ પ્રકારના પુરસ્કારની અપેક્ષા કે પ્રલોભન વિના સ્વેચ્છાથી માર્ગ અકસ્માત પીડિતોને કટોકટીના સમયમાં તાત્કાલિક દેખભાળ કરે, તબીબી સહાય કરે કે હોસ્પિટલ સુધી પહોંચાડે. પ્રશ્ન નંબર સાત, ગુડ સમેરિટન કાયદાથી અકસ્માત પીડિત વ્યક્તિને શો લાભ મળે? જવાબ, મોટર વ્હીકલ એક્ટ કલમ એકસો ચોત્રીસ એ મુજબ ગંભીર માર્ગ અકસ્માતના કિસ્સામાં ગુડ સમેરિટન દ્વારા બુદ્ધિપૂર્વકની તબીબી સંભાળ કે મદદ કરતી વખતે તેનાથી અનાયાસે કોઈ અકસ્માત પીડિતને કોઈ ઈજા થાય કે મૃત્યુ થઈ જાય તો આવા ગુડ સમેરિટન પર કોઈ સિવિલ કે ફોજદારી ગુનો નોંધી શકાશે નહીં. ઉપરાંત પોલીસને ફોન કરીને અકસ્માતની જાણકારી આપનારને તેનું પૂરું નામ, સરનામું કે ફોન નંબર જેવી અંગત વિગતો પૂછી શકાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજે આપણે આ પ્રશ્નોના ઉત્તરની ચર્ચા કરી છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, ઉખાણા, સમાસ, છંદ, અલંકાર, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વીડિયો, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સાથે જ મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.